નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો ગૌતમ અદાણી સામે યુએસમાં છેતરપિંડી લાંચનો કેસ. ગૌતમ અદાણી, સાગર અદાણી સામે એરેસ્ટ વોરંટ બજાવવામાં આવ્યું. કેન્યાએ અદાણી ગ્રુપ સાથે સાતસો મિલિયન ડોલરનો સોદો રદ કર્યો છે. વિનીત જૈન, રંજીત ગુપ્તા, રૂપેશ અગ્રવાલ પણ આરોપી છે. ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ ન્યુયોર્કની ફેડરલ કોર્ટમાં આ માટે કેસ કરવામાં આવ્યો હતો. અદાણી ગ્રુપે તમામ આરોપોને આધારહીન ગણાવીને ફગાવ્યા છે. તો શું છે સમગ્ર મામલો તેના પર નજર કરીએ. અમેરિકામાં ભારત સરકારનો સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ હાંસલ કરવા અમેરિકામાં રોકાણકારોથી ખોટું બોલીને ફંડ ભેગું કર્યું. સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ હાંસલ કરવા અધિકારીઓને લાંચ આપવા તૈયાર હોવાનો આરોપ લાગ્યો છે. એક ભારતીય અધિકારી સાથે મુલાકાત કરી સાગર અદાણી અને વિનીત સ્કીમ માટે મીટિંગ રાખી હતી. લાંચની રકમ ભેગી કરવા માટે અમેરિકાના રોકાણકારો પાસેથી ત્રણ બિલિયન ડોલરનું ફંડ એકઠું કરવાનું હતું. અદાણી ગ્રીન એનર્જી લિમિટેડના કોન્ટ્રાક્ટના નામે ફંડ ભેગું કર્યું. તો બાદમાં એફબીઆઈ અને યુએસ સિક્યોરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશનની તપાસ રોકવાના પણ પ્રયાસ કર્યા હતા. સ્કીમથી જોડાયેલા ઈમેલ, મેસેજ અને એનાલિસિસ ડિલીટ કરી દેવામાં આવ્યા. અદાણીએ ભારતના અધિકારીઓને અબજો રૂપિયાની લાંચ આપવાનો વાયદો કર્યો હતો. તો અમેરિકામાં ભારત સરકારનો સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ હાંસલ કરવા લાંચનો આરોપ લાગ્યો છે. કોની પર લાગ્યો છે આરોપ? અદાણી ગ્રીન એનર્જી ગ્રુપ પર ગૌતમ અદાણીના ભત્રીજા સાગર અદાણી અને વિનીત જૈનનું નામ સામે આવ્યું છે. આ કેસમાં સિરિલ કેબનેસ, સૌરભ અગ્રવાલ, દીપક મલ્હોત્રા અને રૂપેશ અગ્રવાલ પણ આરોપી છે. Adani group Adani green energy લિમિટેડના અધિકારી છે જેમના પર આરોપ લાગ્યો છે. તો ગૌતમ અદાણી અને વિવાદોની જો વાત કરવામાં આવે, ગૌતમ અદાણી અને અદાણી જૂથ ભારતમાં વિવાદમાં છે. નરેન્દ્ર મોદીના ખાસ હોવાથી પોલિસીઓમાં છેડછાડનો આરોપ પણ થઈ રહ્યો છે. સાથે જ રાહુલ ગાંધીના વારંવારનો આરોપ છે, મોદી અદાણી છે મિત્રો તેવું રાહુલ ગાંધી વારંવાર કહેતા આવ્યા છે. મહારાષ્ટ્રમાં ધારાવી ઝૂંપડપટ્ટીનો કોન્ટ્રાક્ટ સસ્તામાં મેળવ્યાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. તો ધારાવી ઝૂંપડપટ્ટીથી સરકારને અબજો રૂપિયાનો ફાયદો કરાયાનો પણ આરોપ છે. અદાણી કંપનીઓને ધ્યાને રાખીને સરકારની પોલિસી બનતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો અમેરિકી ફર્મ હિડનબર્ગે પણ અદાણી જૂથ પર આર્થિક ગોટાળાનો આરોપ લગાવ્યો હતો. સેબી ચેરપર્સન માધવી પુરી બુચ પણ અદાણીના કંટ્રોલમાં હોવાનો આરોપ છે.
ગૌતમ અદાણી અને અદાણી જૂથ ભારતમાં સતત વિવાદોમાં સામે આવી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, ગૌતમ અદાણી અને વિવાદો જાણે કે એકબીજાના પર્યાય બની ગયા છે, શું શું લાગી રહ્યું છે?
કૃષ્ણા, જે રીતે સમગ્ર મામલો આવ્યો છે, એવું નથી કે કાલે જ મામલો આવ્યો અને તમામ ઘટનાક્રમ થઈ. માર્ચ બે હજાર ત્રેવીસમાં પહેલી વખત એફબીઆઈએ સાગર અદાણી, જે ગૌતમ અદાણીના ભત્રીજા છે અને જે Adani solar energy company limited company છે એના સીઈઓ છે, એને ત્યાં પકડે છે, એની પૂછપરછ કરે છે, એના લેપટોપ, એના મોબાઈલ, તમામ વસ્તુઓ જપ્ત કરે છે અને એમને શું શું એમના મોબાઈલમાંથી એમને મળ્યું છે પુરાવા સ્વરૂપે, જેની અંદર જે કહેવામાં આવ્યું છે, જો હું તમને સરળ શબ્દોમાં કહું તો ભારતની અંદર જે ભારત સરકારનું પોતાનું જે solar solar energy corporation of India છે, એના માધ્યમથી સૌથી મોટું પ્લાન્ટ જે છે એ સોલર એનર્જીનું લઈ શકાય, જેના માટે કેન્દ્ર સરકારને તો કેન્દ્ર સરકારના અધિકારીઓ સાથે તો તેઓએ મિટિંગ કરી, પણ તેની સાથે જે રાજ્યો હતા, કર્ણાટક હોય, તેલંગાના હોય, રાજસ્થાન હોય, જમ્મુ કાશ્મીર હોય, છત્તીસગઢની વાત સામે આવી છે, તમામ અધિકારીઓને તેઓએ લાંચ પણ આપી છે. લાંચ કોઈ નાની મોટી લાંચ નથી, લગભગ બે હજાર બસો છાસઠ કરોડની આસપાસ અથવા છત્રીસ કરોડની આસપાસની આ લાંચની વાત કરવામાં આવી છે. અને એ અધિકારીઓને એટલા માટે લાંચ આપવામાં આવી હતી કે એ રિપોર્ટ બનાવી શકે કે અદાણી કેટલી મોટી કંપની છે, એને એની જે આર્થિક સ્થિતિ કેટલી મજબૂત છે, ભારત સરકાર તેમની કેટલી સાથે છે, જેના આધારે તેઓ અમેરિકાની અંદર જે છસો કરોડ રૂપિયાનું જે બોન્ડ છે તે ઇસ્યુ કરી શકે અને એના માધ્યમથી આ તમામ જે સોલર એનર્જીનું તેમનું પ્લાન્ટ છે એ વીસ વર્ષ માટે ચાલી શકે અને એમાં બે મિલિયનની આસપાસ એમની કમાણી થાય. એ આખો પ્રોજેક્ટ આ પ્રકારનો હતો. પણ એની અંદર એવું કહેવામાં આવ્યું છે, જે ચોપન પાનાનું જે આરોપપત્ર છે, અત્યારે તમે એને આરોપપત્ર જ ગણી શકો, જે અને એની અંદર લખવામાં આવ્યું છે કે વિનીત જૈન, સાગર અદાણી અને જે ગૌતમ અદાણી છે, અમદાવાદની એમના કાર્યાલયમાં બેઠક થાય છે. બેઠકની અંદર નક્કી કરવામાં આવે છે કે કયા કયા અધિકારીને તમારે પૈસા આપવાનું છે અને અને એનો એનો પાવર જે પ્રેઝન્ટેશન છે, પીપીટી, એ રજૂ કરવામાં આવે છે. અને આ જે સૂત્રો દ્વારા માહિતી મળે છે કે જે સાગર અદાણી છે, જે અધિકારીને લાંચ આપે છે એનો ફોટો પાડે છે, ફોટો પાડીને અંદર અમાઉન્ટ લખે છે કે આ અધિકારીને આટલા રૂપિયા આપવામાં આવે છે. આ તમામ વસ્તુઓ જે છે એ ત્યાં એફબીઆઈ પાસે મોજૂદ છે.
ત્યાંથી આ તમામ વસ્તુઓ ચાલતી હતી. તેમ છતાં પણ જે ઇન્વેસ્ટરને જે માહિતી આપવી જોઈએ, જે જેનો મૂળ કેસ છે, તમને કહું કુલ પાંચ પ્રકારના ત્યાં કેસ છે. એક, ઇન્વેસ્ટરને તમે ખોટી રીતે માહિતી આપીને પૈસા ઉઘરાવવાનો પ્રયત્ન કર્યો તો પૈસા ઉઘરાયા. બીજું, તમે જે તપાસ થઈ રહી હતી ત્યાં અલગ અલગ કોર્ટોમાં, એ કોર્ટમાં તમે તપાસને બાધા પહોંચાડવા માટે તમે જે મેસેજ હતા કે જે ફોટોગ્રાફ્સ કે તમામ વસ્તુઓ એને તમે એને ઇરેઝ કર્યું છે. એ સિવાય એને વાયર વાયોલેશન કહેવામાં આવે છે. એ સિવાય તમે ભારતમાં જે માહિતી આપવી જોઈતી હતી કે તમે આ તમામ પ્રકારની વસ્તુઓ કરી રહ્યા છો અને જે પૈસા તમે કરી અથવા અથવા અમેરિકામાં જે તપાસ ચાલી રહી છે એની કોઈ માહિતી તમે ત્યાં આપી નથી, જે જ્યારે તમામ પ્રકારની દોઢ વર્ષથી આ કાર્યવાહીની તમે માહિતી આપી છે. તમને મહત્વપૂર્ણ એક વાત કહું કે ભારતની અંદર લગભગ સોળ કરોડ લોકોની આસપાસ આપણા ઇન્વેસ્ટર છે. અહીંયા તમે ફ્રોડ કરો તો સેબી ચીફથી લઈને સુપ્રીમ કોર્ટ તમામ લોકો એને કેઝ્યુઅલ લે છે તો તપાસ ન પણ થાય. પણ અમેરિકાની તમને વાત કરું તો અમેરિકામાં આખી અલગ સ્થિતિ છે. અમેરિકામાં એની છત્રીસ કરોડની વસ્તીમાં બાવીસ કરોડ લોકો જે છે એ ઇન્વેસ્ટર છે અથવા નાનું મોટું ઇન્વેસ્ટ કરે છે, એટલે મતદારો મોટા પાયે ત્યાં છે. અને એ સ્થિતિ એ છે કે હવે ત્યાં ઇન્વેસ્ટરને ધ્યાનમાં રાખીને તમામ જે તપાસ છે ત્યાં થઈ રહી છે. મહત્વપૂર્ણ બાબતો, હવે શું આટલી મોટી વસ્તુ થઈ અને કહેવામાં આવે છે કે કાલે જે અદાણીની શેર તૂટ્યા છે, બાકી શેર નથી, જે જે છે એ સ્થિર રહ્યા છે. એનું મૂળ કારણ એ છે કે અદાણી પંચોતેર ટકા જે શેર હોલ્ડર છે એ પોતે છે અને કહેવામાં આવે છે કે પંદર ટકાની આસપાસ એમના જે ભાઈ છે વિનોદ અદાણી એ ક્યાંકથી પૈસા મેનેજ કરે છે એ એમની પાસે છે. પાંચ ટકાના જે એમના શેર હોલ્ડર છે એ એસબીઆઈ કે એલઆઈસી જેવું ખરીદે, એટલે પાંચ પર્સન્ટ જ માત્ર માર્કેટમાં રહ્યું છે. એટલા માટે કે જે આપણું શેર માર્કેટ છે જે પડવું જોઈતું હતું એ નથી પડ્યું. એ કદાચ એવું કહી શકાય છે કે એ પ્લાનિંગ છે કે ખોટી પ્લાનિંગનું બી ક્યારેક લાભ આપણને મળે છે. મહત્વ વાત, હવે શું અદાણી પાસે શું રસ્તા છે અથવા એમની જે જે અધિકાર ઉપર આરોપ લાગ્યો છે, એક આરોપ એ એક તો એક એ ત્યાં જ એની કોર્ટમાં પોતાના ખુલાસો આપે અથવા એને રોકવાના કરવા માટે ત્યાં એમને જવું પડે અને જઈને એ જ્યુરીએ જે મંગાવ્યું છે જે કે એ કે એ નથી એના પુરાવા આપે. બીજું એવું કહેવામાં આવે છે કે શું જે સાબિત થાય તો શું અને સાબિત ન થાય તો શું. સાબિત ન થાય એના માટેના પૂરતા પુરાવા એમને પોતાની રીતે રજૂ કરવા પડશે.
જી
સાબિત થાય તો મિનિમમ એમને પચાસ વર્ષની ત્યાં સજા થશે, જે પાંચ કાયદો છે એના પ્રમાણે. બીજી મહત્વપૂર્ણ બાબત કે શું એમને પકડવા, એને અરેસ્ટ કરી શકાય છે જો સાબિત થાય તો? તો ભારત સરકારમાં એવું કહેવામાં આવે છે કે નરેન્દ્ર મોદીના નજીકમાં છે એટલે એમને બચાવવા માટેના પ્રયત્નો શરૂ થઈ ગયા હશે. અને તમને કહી દઉં કે જ્યારે ટ્રમ્પ જીત્યા હતા, તમને કહું તો અદાણીએ એક ટ્વીટ પણ કર્યું હતું કે અમે જે છે દસ અરબનું જે ઇન્વેસ્ટમેન્ટ છે ત્યાં કરીશું, એ પણ એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે માળખાકીય ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં, અને પંદર હજાર જે નોકરીઓ છે તે જનરેટ કરીશું.
જી
હવે સવાલ એ છે કે જે જ્યુરીએ ત્યાંના ટ્રમ્પના, આમ તો ટ્રમ્પને ત્યાંના રાષ્ટ્રપતિના અધિકાર છે ત્યાં સીધી રીતે વાત કરીએ તો આ કેસ સમાપ્ત કરવાનું, પણ ટ્રમ્પ જ્યારે પોતાના દીકરા હન્ટર કરીને છે એનો કેસ નથી સમાપ્ત કરી શક્યા, તો પછી અદાણીને કઈ રીતે મદદ કરશે? સીધી રીતે હું તમને બાયલિંગ્વલ ચેનલની વાત કરું છું, રાજનૈતિક ચેનલની વાત કરું છું. જો ભારત સરકાર વાત કરે તો કદાચ વાત થઈ શકે, પણ કારણ કે ટ્રમ્પને ખબર છે કે ત્યાંના ઇન્વેસ્ટર એમના મતદારો છે અને એમની સાથે ફ્રોડ થયું છે, અને જો આ વસ્તુ થાય તો એમની છબી કેવી રીતે થાય, એટલે મને નથી લાગતું કે સીધી ટ્રમ્પ આમાં ઇન્વોલ્વ ઇન્વોલ્વમેન્ટ થાય. અને અદાણીની મુશ્કેલીઓ છે આગામી દિવસોમાં વધવાની છે, કારણ કે કેન્યાએ રદ કરી દીધું છે પોતાનું જે એરપોર્ટનું જે ડીલ હતી, એમની સાથે શ્રીલંકા ઉપર કેસ ચાલે છે એમને ડીલને લઈને, અને બાંગ્લાદેશમાં પણ કેસ ચાલે છે.
જી જી
ઓસ્ટ્રેલિયાને આપણને ખબર છે ત્યાં વિરોધ થયો અને કેવી રીતે તમામ વસ્તુ થઈ. એટલે આગામી દિવસોમાં ભારતમાં જે પણ ઉદ્યોગપતિઓ છે એની છાપ આમના કારણે ખરાબ થઈ છે, અને હવે કોઈ સીધી રીતે ઇન્ટરનેશનલ જે માર્કેટ છે કે ઇન્ટરનેશનલ પ્રમોટર છે એ હવે અદાણી સાથે નહીં જોડાયો એવું સ્પષ્ટપણે લાગે છે.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા.